જગાના સાપરે જવા દે, એ ગમે તે કોઈક બેઠો તો હશે. લેબડા બેબડા જબર થયા લે. આ તો દાઈન શિયાળો હે ને, એક સાઈડ વાયરો પડે હ, એક સાઈડ ઠંડી પડે, એક સાઈડ ગરમી પડે. મન તો લાગે મુએ મતલબ શિયાળાને ઉપડી ના જુએ એવું જ લાગે. જગલા જગલો દેખાતો નહીં સાપરે બાપરે. લે જગલા, અલે શું કરો?
અલે ચો જઈને આવ્યો સગના?
હું તો આમ જતો પીવા જતો, પીવા જતો.
ઈ ચો ગયો તો? હા, એટલે ટાઢનું મરી જાય, પીવાતું છે.
લે આ પીવાનું હોનું કારણ ખબર હે?
હા,
આ શિયાળા હોય પગમાં કશું કરતા બરતા થાય એના માટે થોડુંક તમે પીવો ને તો તમારે મજા આવે.
હું તો કોઈ દાડો પીતો નહીં, હું તો રોમનો ભગત છું લે.
જોવું જો ભાવ ભગત હો તમે?
હું જ નતા
એટલે એ તો કહેવાના નામના ભગત હોય.
રોમના ભગત વાળી, હું નહીં પીતો જ નહીં કોઈ દાડો.
નહીં પીધા ને? આજ તો સ્પેશિયલ હું અહીં જાહેર કરીને આવ્યો હું તમારા માટે.
હા,
તો આજ તો સાપરે
બે હવે.
હા બેઠો લ્યો.
હા
સાપરે ગયો તો ડોશીના સ્પેશિયલ લેવા માટે.
હા, તું બુડા અત્યારે પીવાતું છે લે, ટાઢના ઉપડી જા હે તો ખબર નહીં પડે.
એટલે આ પીએ ને તો શરીરમાં કશું દખ બખ ના થાય.
હા, વાંચો, શરીરમાં દગ થાય એવું શરીર લાગે તને?
આ તમારું શરીર તો હા મારા કરતી પેપડા જેવું હો.
એટલે શરીર તો હોય, હવે એ તો થોડું કોઈ ખોરાક ખાઈએ છે.
આ લ્યો, અમાર પિયા પછી કોઈ ઠંડી બંડી કોઈ ખરા? પેલું ગમે મુઘાડા બુઘાડા હોરીએ તો ઠંડી ના હોય અમન ભલા મોણ.
હું ના હોય
તમે ના હોય તો શિયાળામાં થોડું થોડું લેવાનું ચાલુ કરી દે મારે. હારે હારે આપણે બેની જોડી બની જાય યાર.
ચેવી રીત લેવું લે, હું લેતો નહીં કોઈ દાડો.
એટલે એમ નહીં ભલા મોણ, મારા જોડે જોડકું નહીં, તમે પીવો તો મારે સેફટી બને. ડોશી રંગાત તમે આવો ઈકન સાપરે તો કોકને આપણે હાલ લાગે કે ના ભાઈ નો ભાઈબંધ પડ્યો બીજો પીવા વાળો.
એની વાત નહીં, એવા ઘરે ખબર પડે ને તો મારી મારીને તોડી નાખે.
એક વસ્તુ બતાવું તમને, એક વસ્તુ બતાવું, એક વસ્તુ.
હા
તમે આ સગના નું ઓળખતા હશો તાણા જોઈ.
હા, આ હું લઈને આવ્યો માખું રાજ લ્યા.
સ્પેશિયલ તમારા માટે લઈને આવ્યો હું.
મા ઓલે હું નહીં પીતો લ્યા,
એટલે ના પીવો ભલા મોણા, તમને તો આટલામાં તો કોઈ દેખાતું નહીં. એ તો હું તો તમને કોઈ જાહેર નહીં થવા દઉં તો પીતા હશો તો.
અને ખબર પડે તો.
ના ખબર પડે, ખબર પડે તો મને કહેજો ખાલી.
ના ના ભાઈ,
ભડાકા કર્યો
ના ના ભાઈ, મારે નહીં પીવું, તું લઈને તું પી જજે જા.
ના. આ તમે થોડું અટકાવો ખાલી.
હું નહીં પીતો લ્યા,
એટલે મન રાખો, મારું મન રાખો.
નહીં લ્યા. આ ચેવું આવે?
મારું મન નહીં રાખો. અરે મોડું જ આવે બહુ તો નહીં આવતું, લાગતું નહીં પાહું. મીડિયમ મીડિયમ કડવું ના આવે.
કડવું હોય?
આપણે પેલી ખબર સાસ પીએ, સાસ સાસ જેવું જ આવે.
હા, જો કડવું હોય ને તો તારા જેહાળો પાણી નાખી.
તમે ખાલી પીવો કે સાસ જ પીધી મીએ. પીવો ખાલી, ચેક કરો, ચેક કરો.
હું ખાલી ચેક કરું.
ના ચેક કરો. અને એવું લાગે ને બધું અટકાઈ જો તમે બીજું પડ્યું એમ તો એક્સ્ટ્રા રાખું. પીવો પીવો, ગભરાયા વગર પીવો. તમે તાર આમ સાથી કાઠી રાખીને આમ કરીને અટકાઈ દો.
આ તોડવું પડે થોડું ઉપર એટલે તોડવું પડે.
એ ટોળાય ના રૂપિયા 50 લ્યા એકના. અરે અટકાવ
કડવું વાખ લ્યા,
લે ભલા મોણા, આ એક પેકમાં ખાલી આવા ડોલી ગયા હો તમે. ખાલી મને તો 50 આલો ને 50 તો એ પેક ના મારું. લાવો ખાલી, જો લાવો તમે કાઢવું ને તમે લાવો ખાલી.
કડવું લ્યા. લે
કોઈ થયું?
તું તો ગામમાં તો બધાને ખબર હતું દારૂડિયો હોય અને તું તો ફીરથી પીધું લે, તને ફાવા.
થોડી ખાલી અટકાવો, ખાલી એક સોટો પીજો, ખાલી એક સોટો જો કશું ના થાય તમને.
હું લે
અટકાવો ખાલી થોડુંક અટકાવો, બે ઘૂંટા મારો વધાર. સાજુ લાગ્યું, સાજુ લાગ્યું ના લાગ્યું સાજુ?
હું સાજીવું હલે આપડા કરું હોવા કે
હવે તમે આખી રાત ઊંઘજો ખાલી, તમને સાતમ કશું દખ થાય ને તો મને સગલા દારૂડિયા કેજો ખાલી.
હું દખતા લ્યા.
કેવું લાગ્યું ખાલી આમ ખરેખર કેવું લાગ્યું ખાલી મનથી કેજો કેવું લાગ્યું?
લાગે તો થોડું થોડું કડવું લાગે.
અટકાઈ નાખો, અટકાઈ નાખો, બીજી એક્સ્ટ્રા ઠેલી પડી તમતાર. એમ ભગત ને કરી નાખ્યા સગલાએ સગનાએ દારૂડિયા, ભલ પરાન દારૂડિયા કન્યા ખૂન. એમ અટકાઈ નાખો. લે બીજી અટકાઈ, બીજી અટકાવી, બીજી
એટલે મારી નાખવાનો તારા.
જો ખાલી કેવી મજા આવી.
હું મજા આવી,
શક્તિ આવી ગઈ, શક્તિ શક્તિ આવી ગઈ ના આવી ગઈ?
શક્તિ તો આવી જાય, ટાજ નહીં વાતી.
હા ટાઈટ ના હોય તમારે ગરમાળો રે, શરીરમાં ગરમાળો.
અને આ શું કરવાનું નહીં દે
આ નાખવા નહીં ભલા મોણા નખાતું છે ને શેતી મેં કોકના પાવડા કૂટીને તઈને દોમાં વાળું ને તાન તો આના નેકળી, નકર નેકળતાય નહીં.
તા શું કરવાનું? હા
નકા હું તો આ આખી રાત હું તો ના પીવું ને તો શું થાય ખબર હે?
હા,
મારું શરીર અકળાઈ જાય તાણ.
એવું.
અને પછી તો કોક ના મને તો પૈસા ના લે ને તો કોકનું તમે ના તમારા અંગાત કાલ કોકના આવડો ઢાળીઓ કરવા વાળો આપણે ઓના કાઢ્યું અને
એ કાલ તો કાલ જાવ આવી ખીજા મેલી હેડ હવે ઘર સાઈડ જઈએ.
આ મેલું હાલ લેવડો તાન.
આ મુએ આ પ્યાહ જોડે આવ્યો છો. આ તમને આવું થાય
એ તો તમે ઘરે કેવું લાગશે પછી થોડા ખેંચશો ને એટલે તમે કશું નહીં થાય.
એટલે તો આમ તો જાય
હા એટલે નેડિયાને જતા આવું ના કરતા ને કે મારી આબરૂ જા કે સગનાએ પાયું આનો.
પા પગ તો ટકતો નહીં મારવા જો કર લે.
એ મારે ન તો પીવો ને ભાઈબંધ પાયો રે, આ જગલા દોણ ન દારૂડિયો બનાયો.
ઓય સીધો હેડ હેડવા દે
તો આપણો જોજો હો પા, તો આપણો
તો કમમાં તો કોઈ દેખાતું જ નહીં.
પેલું ગીત આવ્યું, પેલું ગીત આવી જોયું, પેલું ગીત આવ્યું.
જીવ
એ મારા ભાઈબંધ નહીં પેરું નામ એ મારા જોડે લાયો રે. તમે તો થોડુંક ગાઓ તમે, એ આવું તતે નહીં કરવાનું યાર.
તતન નહીં કરતું લે.
કોક આજીવન નેડિયામાં હમું બમું તકો તો મારી ઇજ્જત જાય. તમે સીધા હેડો સીધા.
પેલું હાલજે, આર્યું હાલજે તું તાન
એ તો હાલ નહીં પીવાનું, રાતે 12 વાગ્યે મારે ઘરે નહીં જવાનું, મારે ઘેર જઈને
અડધું હાલ ને, અડધું હું પીવું ને અડધું તું પી.
અડધું ના તો હું શું કરે, આ એક જ શેરડી જ વધી હો.
એટલે લાઈને લે, અડધું હું પીવું ને અડધું તું પી.
હું અટકાવું લાય, હું અટકાવું
ના હું પીવું પછી તને હાલું.
પીતા હેડ
ઉભો રે, થોડું ટોળવું પડે.
થોડો થોડો તમ તાર એના તો પૈસા તો અહીં. ઓય બસ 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 ચોકન પીઝા હ, પૈસા કાઢવાની કીધા તાકાત તો પીવા આયા જો કી.
લઈ જજે લે કાલ આઈ
ઓ
રાખજે. બોલાય કુંટો હું મારું મેં
શક્તિ વટી જઈ માર તો ચાર દાડી. મજા આવે નહીં?
આવી જા તું.
મજા આવે નહીં?
ઠેલુમાં માખું નાખજે ને કે ચાવા કરે તું.
મજા આવી ના આવી?
ઓલે વાહ.
આવીન હવે તમે એવું કહું ખબર હે? આ ભક્તો ભક્તો મંડળ છોડી મેલો અને મારા હંગાત આવી જો.
કાલથી ભજન ભજન ગાવા જ નહીં જવું.
આ થેલીમાં જ મજા હતા. આ તમે ખોટા તાર આવીને ભજનમાં જો. હવે ઓય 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 બધા બધા હવે અમે સીધું હેડ, સીધું હેડ, હેડ
તું લે દે ને દે તું નહીં, નકર તું તને ખબર નહીં હજુ મારી
સીધું હેડ. સીધું મારતો એનું ખાલી દારૂ મને તો સડી ગયો. દારૂ પોડામ ચડ્યો મને તો.
કરવું હોવા ખતું.
પીવાની તાકાત ના તો હું કરો તમે માગો, બાકી બીજું અટકાવ લાગી. ઓય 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 ઓય
લે શર્ટ ના બટ ખોલ દીધું, મને શર્ટ રાખવા દે તું.
હેડ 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 સીધું હેડ.
શર્ટ ઉભો રે, શર્ટ શું ખોલ દઈશ તું, એ તને ખબર નહીં પડતી.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ. આ ભલા મોણા તમારી જે જિંદગી હું જીવતો હોય ને તો ખરેખર તૈન તૈન લુકડે ટાઈટ ફરતો હોય, પણ તમે તો યાર એટલે આવા બટન જોઈ લાયા વળી.
શર્ટ કર લેજે તો આ બટન લે ખોવાઈ ગયું, દેખાતું નહીં મને.
એટલે અમે તો અમે આમાં જિંદગી એ મારા બેરું ને મેં તો પાયો રે, હવે આખા ગોમમાં ચાવ કરું હે.
અરે બે આ એ બોલે આગળ હેડવી આય ને
ઓય સાતીમ બાતીમ ચાલે ને હમણાં પમાયો.
તું હજુ ઓળખતો નહીં આ જગલો.
જગલો જગલો તું ચે રીતનો જગલો ડોની તું આખા ગોમનું મૂળો હી. આખા ગોમની તો મારી તાક વાગે, તને ખબર હજુ તો ભમાવું હું.
ગોમનો મોભી, ગોમનો મોભી.
અને આ ગોમ એટલે સીધું હેડ છે ને ગયા તારે બે ટોટિયા ઉધી પાજી નાખ્યો. કોકનો વાયર તો નાખી ઓમ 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 ચાટિયા બસ મેલ્યું છે ને તો કરંટ આવશે ઓમ. હમણાં મારો ડોગમી એક તો
આ વાત છે મને કાલ કહેજે છોડી લે,
એ વાયર ને હેડજી આલ્યું ઈને ચોડ્યું.
કાલ કહેજે છોડી લે ને કે હરખાઈ નહીં આવે.
આ ચોડવા વાળા ચેવા મન તો બધો હાથે પડી ગયું.
ભલે છે.
જો હવે પરે જગલા જગલા, હવે આપણે ગામમાં જા થાય ને હવે ભજન ગઈ નાખું.
હા
અમે મોમા પૈના પોળા રે, અમે ઢીંગલી ખેલણ, અમે ઢીંગલી ખેલણ, અમે ઢીંગલી ખેલણ.
આ બૂટનું દોરડું છૂટી ગયું.
એ કામ કરજે, આ નાહી દેજે શેતરમાં અડોણું હેડજે.
બરે હા
જો પડી પડો જો આ પેટા બે બધું કેવું કર્યું લે, મેલું થાય મેલું થાય તું હેડજે.
પકડ કે આ બૂટનું દોરડું છૂટી ગયું.
એ અમે મોમા પૈના પોળા રે, અમે ફેરુન બે ઢીંગલી ખેલણ, ઢીંગલી ખેલણ.
લેતા
અમે ભેળા થઈને પેક મારીએ તો આખું ગોમ ડોલે રે.
એટલે
આ પડા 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 તો પડા.
તું તો વચ્ચે બેહી હોય.
ઊભું થા ઊભું થા ઊભું થા. પળ પળ પેક મારવાના ઠકાણા ના હોય તો હું કરો પેક મારો કોકના હંગાત ચાવા હું કરું.
આ પેલો છે બેહી રહ્યો, આ મારા ગાડા પર છે બેહી રહ્યો.
ચે બેહી ગયો?
ઉભો રે લે, ઉભો રે લે, તું શાંતિ રાખ, ગાડું મારું.
ભોરે ભોરે તું ના જગલા, તું ના દે, હું જઉં હું જઉં. હા તું જાજી તાર પછી મને બોલાય તા પેરું ન ઢીંગલી ખેલવાનું જો ખાલી.
હે આ તારા બાપુ ગાડું તું બેઠો ઉપર ઉતર, ભાવ ઉતર, ભાવ ઉતર અંગા, ભાવ ઉતર અંગા.
ત્યાં ઉતરી જાઓ.
કોને પૂછીને આવ્યો તો?
મારા કાકા.
તાર કાકાનું? તાર કાકાનું?
ઓ.
તાર કાકાનું લ્યા. તું એ કોને પૂછીને આવ્યો તો?
લે જગલા, શું થયું કે?
મારા ગાડા પર બેસી ગયા હતા.
અરે હું અલે હું આ
ઓય, ગાડા પર તમે બેસી ગયા ખબર હે? અને મારા પેરું નું બોલ્યો તું?
તારો હું લે દારૂ પીવાય.
ઓમે
હેડો કર.
લે, મારા ભાઈબંધ આમો રે, મારા ભાઈબંધ આમો રે,
હે
મારા ભાઈબંધ આમો રે, મારા ભાઈબંધ આમો રે. લે જગલા,
ઉભો મત, ધોકું લાગા દે.
તોકુ લાય, તોકુ લાય, તું તોકુ લાય. ઓય ઓય, પોરે જે.
નહીં ઉભું રહેવું જા.
ઓય ઓય, પ્રેમ દે દે લે, દે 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 દે, પકડ પકડ પકડ, દે.
એ આખો રે, આખો રે, તું આખો રે, તું આખો રે.
લે તું યાર, તું યાર મને વગાડી યાર. ઓય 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 ઓય, દે દે તું દે.
તું મારા ગાડા પર બેઠો તો, મારા ગાડા પર બેઠો તો તમે.
હા હા, લે જગલા, એ વાત લે, વાત કહું. આ તો દે કેવું બુડા કોણના મૂળિયા ટાટા કરી
અમે ફોન જોતા હતા.
એ તારા બાનું છે?
નાખ.
ઓહો.
લે આખો રે, તું આખો રે, તું ઓકે ઓકે.
દે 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 દે.
હેડો અંકલ ને તને આજ તો મારી નાખ્યું. હેડો કર, હેડો કર.
ઓય ઓય ઓય, તું ક્યાં છે ને અડધી રાતના શું કરો હોય કે? લે, અડધી રાતના હોય કણું કરું?
ફોન જોતા હતા અમે.
લે, અત્યારે ફોન જોવાય.
એ તારા તારા હોય ને એટલા બોલાઈને આય, જા જા, નહીં બીક લાગે.
દે દે, તું દે, થોડું તું દે, થોડું તું દે. જા હેડ, જા હેડ. પમાવું વાત તો તઈને તઈને બધાને પમાવું. લે જગલા, આ તો બુડા દે તો તું ચેવું, મારે તો ફોનમાં તાક વાંચી ગયા હું.
તું લે હેડો કર ને.
તું તો બુડા કશું કરે તું નહીં, તને તો બુડા પેલો એ તો આ બંકો હંગાત હતો ને એટલે, નકર તમને તો ભમાવ પેલા ચારે ચાર જણા.
આ કેટલો ચોડે તને ખબર? હું ભમા ફ્રેક્ચર કરી નાખ્યું પગ.
હું ફ્રેક્ચર કરી નાખ્યું તું? ફ્રેક્ચર, આ ફ્રેક્ચર એટલે હું ફ્રેક્ચર એટલે ફેક્ટર કરી નાખ્યું કે ફ્રેક્ચર બેક્ચર ઓમાં ના આવે,
તું સમજાન લે, તું હેડવાન કરવા
નકર તું શું કરે?
આપણા જોડે આવશું તે હેડવા કર.
હેડ હેડ હવે.